નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Class. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ઇંગ્લિશ પ્લસ. આ યુનિટની ત્રીજી એક્ટિવિટી વિશે આપણે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી અને બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ કહે છે કે there was reception of Missus Ant. કીડીબેનના ઘરે રિસેપ્શન હતું અને some of the guest didn't come, અને એના અમુક મહેમાનો આવ્યા નહીં. કોના ઘરે? તો કે કીડીના ઘરે, કીડીબેનના ઘરે. પાછા કીડીબેન છે તો મિસિસ છે, મિસિસ એન્ટ. કીડીબેનના ઘરે જે છે પ્રસંગ હતો, રિસેપ્શન હતું અને અમુક મહેમાન આવ્યા નહીં. ફોર the ceremony, પ્રસંગમાં. Listen to the excuses of the absent guests. એ જે ગેરહાજર રહેલા મહેમાનો છે તેના શું કહેવાય છે? એક્સક્યુઝીસ એટલે કે બહાનાઓ સાંભળો. ચાલો સાંભળીએ. જો કીડીબેન શું કહે છે? Why didn't you come? તમે કેમ નો આવ્યા? ચાલો તઈ. Mister Donkey, Mister Donkey, why didn't you come? કે મિસ્ટર ડોંકી, ડોંકી એટલે ગધેડો, ગધેડાભાઈ, ગધેડાભાઈ, તમે કેમ નો આવ્યા? તો કહે છે Missus Ant, Missus Ant, cause sick was my mom. Sick was my mom, sick એટલે બીમાર, my mom એટલે એના મમ્મી, ગધેડાના મમ્મી બીમાર હતા એટલે ગધેડો નો આવ્યો. ચાલો આગળ જોઈએ. Missus Sheep, Miss Miss Sheep, why didn't you come? કે ભાઈ ઘેટાબેન, ઘેટાબેન, તમે કેમ નો આવ્યા? શીપ એટલે ઘેટું થાય, મિસ એટલે છોકરી. કે ભાઈ ઘેટાબેન, ઘેટાબેન, તમે કેમ નો આવ્યા? તો કે છે Missus Ant, Missus Ant, cause your message was dumb. કારણ કે તમારો જે મેસેન્જર હતો, મેસેન્જર એટલે શું થાય? સંદેશો આપનાર. કારણ કે તમે જે સંદેશો આપનારને મારા ઘરે મોકલ્યો હતો ને, એ ડમ્બ એટલે એ મૂંગો હતો, એણે કાંઈ મને કીધું જ નથી, તો કેમ આવું? પણ વાંચીએ. હું કહે છે Missus Miss Goat, Miss Goat, why didn't you come? Goat એટલે બકરી. બકરીબેન, બકરીબેન, તમે કેમ નો આવ્યા? તો કહે છે Missus Ant, Missus Ant, cause the river I couldn't jump. કારણ કે બકરીબેન, બકરીબેન, કારણ કે કીડીબેન, કીડીબેન, સામેની બાજુ નદી હતી, નદી મારે પસાર કરીને તમારા ઘરે આવવાનું હતું અને એ મારાથી કાંઈ થયું. તો અહીંયા જે છે કીડીના ઘરે એટલે કીડીબેનના ઘરે એક પ્રસંગ હતો, એમાં આ બાળકો, આ લોકો જે છે, આ પ્રાણીઓ કેમ નથી ગયા એનું કારણ એ આપેલું હતું. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ. આગળ છે પ્લે ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં રમો. Ask a question and your partner will answer it. સવાલ પૂછવાનો, તમારો પાર્ટનર જે છે એના શું આપશે? તમને જવાબ આપશે. Added the missing word, અને અધૂરા શબ્દો જે છે તમારે શું કરવાના છે? ઉમેરવાના. તો અહીંયા ક્વેશ્ચન આપેલા છે, અહીંયા આપણને આન્સર આપેલા છે. ચાલો ઉમેરીએ. પેલું છે વાય ડિડન્ટ, જે અધૂરો શબ્દ છે ને અહીંયા because જે છે અધૂરો શબ્દ છે, તો સવાલમાં અધૂરો શબ્દ છે. Why didn't Arif play football yesterday? કે શા માટે આરિફ ગઈકાલે ફૂટબોલ ન રમ્યો? ડિડન્ટ એટલે ભૂતકાળ, એમાં પાછું નકાર, કે ગઈકાલે આરિફ ફૂટબોલ શા માટે ન રમ્યો? તેનો જવાબ, કારણ કે because સોર થ્રોટ, કારણ કે એનું ગળું ખરાબ હતું. પછી છે Why did Rani sing in the competition? કે શા માટે રાની જે છે કોમ્પિટિશનમાં ગાતી નથી, ગાઈ નહોતી? તો કારણ કે ગેટ not tickets, કારણ કે ટિકિટ ન મળી એમ. જો એવું નથી. હવે પહેલા તો શું છે ખબર છે? આ સવાલ છે, આના આની સાથે જોડકા શું કરવાના છે? જોડવાના છે. તો ભાઈ એવું નથી કે આનો જવાબ આ જ આવે, આનો જવાબ આ જ, એવું નથી. પેલા શું કરવાનું? આખે આખા સવાલને, બધા સવાલ આપણે શું કરવાના? જોઈ લેવાના. તો અહીં આપણને આપેલું છે You play chess, તમે ચેસ ન રમ્યા. You buy a bicycle, તમે સાયકલ ન ખરીદી. The workers go to the factory, ફેક્ટરીમાં કામદારો કેમ ન ગયા? Your friend go to the cinema, તમારો મિત્ર સિનેમામાં કેમ નથી ગયો? અને Neha buy Abraham Nights, Arabian, Neha buy Arabian Nights, કે નેહાએ શા માટે અરેબિયન નાઇટ્સ નામનું પુસ્તક ખરીદ્યું? તો અહીંયા જે છે સવાલ છે, અહીંયા શું છે એના જવાબ? જવાબ છે જો, because no money, because on strike, because પૈસા નહોતા, because strike ઉપર, હડતાલ ઉપર હતા, because not know how to play, કારણ કે ખબર નહોતી કેવી રીતે રમાય, because already read the book, કારણ કે એને ઓલરેડી જે છે પહેલેથી જ પુસ્તક વાંચી લીધું હતું, because pain in the ankle, કારણ કે એને ઘૂંટણમાં દર્દ હતો. તો આ સવાલને હવે શું કરવાના છે? હવે જોડવાના છે. યોગ્ય વિકલ્પ સામે જે છે જોડકા જોડીને અધૂરા વાક્યો જે છે પૂરા કરવાના છે. પહેલું તમારે કહેવાનું, You why didn't Arif play football yesterday? શા માટે આરિફ ફૂટબોલ નહોતો રમ્યો? કારણ પાર્ટનર કહેશે કે because he had a pain in the ankle, કારણ કે એને ગોઠણમાં દુખાવો હતો. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો, બધાના જવાબ જે છે મેં તમારી માટે તૈયાર કર્યા છે. પછીનું વાક્ય, Why didn't Rani sing in the competition? કે શા માટે રાની કોમ્પિટિશનમાં ગાતી નહોતી? કારણ શું હતું? Because she had some throat, એને સોર થ્રોટ એટલે કે ગળું ખરાબ હતું. પછી Why didn't you play chess? તમે ચેસ કેમ ન રમ્યા? કારણ શું? તો કે because I do not know how to play, કારણ કે મને ખબર નહોતી કેવી રીતે રમાય. પછી છે Why didn't you buy a bicycle? તમે કેમ સાયકલ ન ખરીદી? તેનો જવાબ શું આવે? Because I had no money, કારણ કે મારી પાસે પૈસા નહોતા. પછી છે Why didn't the workers go to the factory? કે શા માટે કારીગરો ફેક્ટરીએ ગયા નથી? ક્યાં કેમ નથી ગયા? જવાબ, because they were on strike, કારણ કે તેઓ હડતાલ ઉપર હતા. પછી Why didn't your friend go to the cinema? તમારો મિત્ર સિનેમામાં કેમ ન ગયો? કારણ શું છે? કારણ શું છે? Because he didn't get tickets, કારણ કે એને ટિકિટ મળી નહીં.
પછી Why didn't Neha buy the Arabian Nights? કે શા માટે નેહાએ અરેબિયન નાઇટ્સ નામનું પુસ્તક ન ખરીદ્યું? જો બધામાં જો ડિડન્ટ છે હો. નકારાત્મકતા બધામાં છે. કેમ ન ખરીદ્યું? તો જવાબ શું છે? Because she had already read the book. કારણ કે તેણે એ પુસ્તક ઓલરેડી વાંચી લીધું છે. એકવાર વાંચ્યા પછી બીજી વાર હું એનું ખરીદવું હતું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું છે? આપણને જોડકું આપેલું છે, તે જોડકામાં યોગ્ય સવાલ સામે યોગ્ય જવાબ લખવાનો અને આખે આખું વાક્ય જે છે આ રીતે એક ડાયલોગ સ્વરૂપે જે છે આ રીતે લખવાનું હોય છે, જે આપણે આજે લખી નાખ્યું. આગળ part two. Now your partner will ask question and you will answer them. ઊંધું, હવે તમારો પાર્ટનર તમને સવાલ પૂછશે ને તમારે એને જવાબ આપવાનો. આ સેટ ટુ આપણને આપેલું છે. સવાલ આ બાજુ છે, વાય. જો આગળ શું હતું? વાય ડિડન્ટ એટલે નકાર વાક્ય હતા. અહીંયા હકાર સવાલ છે. Why is a Sam late today? Same આજ શા માટે મોડો છે? Why could Samar Samarkrit not attend the conference? શા માટે સમરક્રિત આજની કોન્ફ અટેન્શન જે છે એ not attend ન કરી શક્યો? બરોબર, અહીંયા નોટ આપ્યું છે પાછું. જવાબમાં બીકોઝમાં જો બીજા બે જવાબ આપ્યા છે. ટુ અટેન્ડ બિઝનેસ મીટિંગ, કારણ કે તે બિઝનેસ મીટિંગ અટેન્ડ કરવા ગયો હતો. Because held up in traffic, કારણ કે તે ટ્રાફિકમાં ફસાણો હતો. બીજા સવાલો જોઈ લઈએ. આગળ આપણને આપેલા છે, Why was Sonal unhappy? શા માટે સોનલ અનહેપી હતી? પછી આપ્યું છે, Why were you search of him? તમે એને શા માટે શોધતા હતા? Why has Anita gone to Vapi? Anita શા માટે વાપી ગઈ? Why were the children happy? બાળકો શા માટે ખુશ હતા? હવે પાછી એના જવાબ because વાળા કે because to meet her uncle, કારણ કે એના કાકાને મળવા. Because vacation in summer, કારણ કે સમરમાં વેકેશન હોય છે. Because missed her favourite T V show, કારણ કે એનો ફેવરેટ ટીવી શો મિસ થઈ ગયો હતો. અને because the real thief, કારણ કે એક સાચો ચોર. તો આ પ્રમાણે શું કરવાના છે? જોડકા જોડી જોડીને આખા આખા વાક્ય બનાવવાના અને તે વાક્યોને સંવાદ સ્વરૂપે રજૂ કરવાના. ચાલો રજૂ કરીએ. તમારી માટે પહેલું સેમ્પલ તો આપેલું જ હોય છે. Your partner, Why were the children happy? શા માટે બાળકો ખુશ હતા? તો જવાબ, Because they had vacation in summer, કારણ કે એને ઉનાળાનું વેકેશન પડી ગયું હતું. તો એના પછીના બધા વાક્યો મેં તમારા માટે તૈયાર કર્યા છે. Why is Sam late today? શા માટે સેમને આજે મોડું થયું? Because he is held up in traffic, કારણ કે ટ્રાફિકમાં ફસાય. પછી છે, Why could Samarkrit not attend the conference? શા માટે સમરક્રિત કોન્ફરન્સમાં ન આવી શક્યો? કારણ, Because he had to attend a business meeting, કારણ કે એને બિઝનેસ મીટિંગમાં જવાનું હતું. પછી Why was Sonal unhappy? Sonal શા માટે નાખુશ હતી? કારણ, Because she missed her favourite T V show, કારણ કે એનો ફેવરેટ ટીવી શો મિસ થઈ જતો હતો. Why were you in search of him? તમે એને શા માટે શોધતા હતા? શા માટે શોધતા હતા? Because he was the real thief, કારણ કે એ જ સાચો ચોર હતો. Why has Anita gone to Vapi? Anita શા માટે વાપી ગઈ હતી? શા માટે ગઈ હતી? Because she wants to meet her uncle, કારણ કે એને એના અંકલને, એના કાકાને મળવું હતું.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ચોથી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.